ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ડોહા, હેડો ચા પી લેજો.
હા, અને ચા લાઈન હેડે થોડી પી લઉં, લાવજે હેડજે.
અને આખો દાડો બેઠા ને બેઠા રહો, આજકાલ આજકાલ કરતા વિવાહનો સમય આવી ગયો.
આ ડોશી વિવાન તો મને માથા ભાર છે, પણ આપણે વિવો શેવો કરવો છે ખબર છે ને તને? લોકો કરે એવો નહીં, આપણે તો શાંતિથી સારો કરવો છે અને ઓછા ખર્ચે થાય ને એ કરવો છે.
હા, સાચી વાત ડોહા. આમ તો મને ઘણો ઉમરકો હતો કે હારું ચાર ઘણો ખર્ચો કરીએ, પણ ખર્ચો કરીને પાછળથી ભોગવવાનો તો આપણે જ.
તાણે તાણે પછી દેવા.
તો અને હું તો કહું પનો પોસતો ને એટલું જ હેરાય ને કાલ ઉઠીને ભાઈ ઉપાધિઓ માથે ઓરવી.
હા, વાત સાચી છે. તાણે ખોટો દેવો નહીં કરવો. છોકરો તો પેણ છે, તમે કરોડ રૂપિયા ખર્ચો કરો કે લાખ રૂપિયા પેણાવો, તાણે
સાચી વાત હો ડોહા. તો અને માથે દેવું કરે તો ડોહા રાતે ઊંઘે ના આવે.
ઊંઘ ના. વાત સાચી છે.
તો
અને ડોશી આપણા પાસે કોઈ પૈસા છે તે કોઈ આપણે કોઈ ખર્ચા કરવા છે કોઈ?
તો આ ગામમાં વસ્તી દેવા કરીને કરીને છોકરા પૈડાવે.
અરે હા કળવાભાઈ,
માની છોકરો જોજે, જોજે, આ જોજે, છોકરો પરણાવે છે પણ મારી માની છોકરાને ભિખારી હોય ને ભિખારી એવી રીતે રસ હારું. શરમ વગરનો, શરમ વગરનો. ઓનો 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 કોઈક હાથમાં આવી ગયો હોત ને, ઓના ઓનો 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 સોડિયો વીરે નાખે ને એવો ઓનો ભિખારી કરે એવો હતો. ના સા તો થોડુંક બહાર જવું છે.
લગ કળવાભાઈ શાદુડી લગ હાલજે.
હા ના સા નહીં પીવો, ના ના સા નહીં પીવો મારે.
હા,
લ્યો ચા પીવા કા
આમાં ચોકણ કોફી હશે.
શું કા
ઈ ઓમ જાઉં છું
એ સમજો છો
કોને વિહોમ છો?
લડો કાપો તો. એ મારા ફઈ હાવન ભોણિયા ભત્રીજાના જેઠના છોકરાને ભોણિયો છે કા તે એમનો લગ્ન છે, તે આપણને તેડા
ના? હા, એવું છે. હોવે હોવે, સારું સારું સારું.
બરાબર છે. લુગડો તો
કોફી કોફી રાખે, હાઈ ફાઈ રાખે શું લગન?
એ તો થોડોક ખાતું પીતું કરશે એટલે.
ઓહો,
તો કળવાભાઈ, મારા એવા છોકરાને વિવાહ લેવા છે કે તે કહું છું આપણે જો કોઈ ખર્ચા કરવા નહીં, માપના બધું પટાવવું છે, કોઈ વધારે ખર્ચા કરીને શું લેવાનું
હા હા
સાચી વાત.
તાણે?
તો
હા, ઓરસાનું શિખર સાથી બંધીને જવું છે, મને સાથી બંધીને જવું છે. લડો મારે થોડું મોડું થાય
હા હા, રાખજો.
હા, અને કેવરાઈએ તો આવજો હો કરવા
હા,
તો એ તો હમણાં
આ પાડો છે પછી છોકરાનો વિવાહ.
ટેકો બેકો કરવા આવજો.
પાડોશીમાં છીએ એટલે તો એ તો હતો ને.
તો તમારી જેવા પાંચ માણસ આવે એટલે અમારે વિવાહ કમ્પ્લીટ.
હા,
ના ના ચાર પાંચ ધોળી પાઘડે બેસે એટલે ઘણું થઈ ગયું, પણ તને તો પાઘડીએ નહીં રાખવી.
તો હા
હા ખા
તાણે ખોટા ખર્ચા કરવા, તારી મોંઘવારી જેવી છે ડોશી.
કરાતા તો હા
લે હું શું કહું છું, એટલે કંકુતરીનું બધું છે ને એ હો સપાવીએ નહીં, હું તો કહેવાનો અમુક ગોવા આમો રાખીએ.
હા કંકુ ચોખા મેલી આવી તો
હા, ચાલશે તો. હો, હું એ કોઈક આયોજન કરીએ વળી. હો, હું ગમો જતો.
એ હા હો. એ
આ કળવો કહેતો તો, કળવો કહેતો એમ કે માર્બલ નાખી દે, માર્બલ નાખી દે. આ માર્બલ હું નાખું? બે હતી એ હાથો જઈ મારે તો. અને ડેરીવાળો ક્યાંક પૈસા નહીં. અને આ એના એ ટાઈલો મારા ઘરમાં સોટાડવાની થઈ. અને આ કળવાન વાજે ના સળ્યો હોત તો મારા મજૂરી થોત. એના હું મજૂરી જોવો તો 10 દાડા ભર્યા હોત તોય પૈસા એટલા આવોત. પણ આ 100 મહિના થયા, 100 મહિના ઈમોન ઈમોન.
બલજી એકલા એકલા શું વાતો કરો છો? સ્ટાઇલો વાતો કરો?
હું કરવા તારું મગજ છે, મગજ છે, કોકને બરબાદ કરી નાખે. હા, આવી રીતે તો.
હું તમારું બગાડ્યું?
હા, તું કે આ ટાઈલો ખોલીને માર્બલ નાખી દે ના કહેતો તો?
તે મેં તો સારું કીધું કે ઉનાળામાં શાંતિ થઈ જાય.
હું સારું કીધું? પૈસા ના જોવું, પૈસા નાખવા માટે તો.
ને હું તો એમ કહું કુવામાં પડતો, કુવામાં પડશો કોક તો ગમે તે કે વાત કરો છો તે.
પણ મારી ભેંસ હતી એ આ તો.
આમાં શીતુળી જેવું મોઢું ને તમે હું મને જેમ તેમ બોલો છો, સમજાય કોક સારું કે છે મોય તમારું આમ.
હું સારું કીધું? આ સારું કીધું?
અલ્યા આ રે વખોડીને કહું, સ્ટાઇલો વખોડીને માર્બલ નાખ. મેં સારું કીધું ખોટું કીધું કે?
પણ પૈસા ના જોવું નાખવા માટે તો.
તે તો જોવું તો ખરા તા.
આ 100 મહિનામાં મજૂરી જેવા જ ને.
મફત તમારો ભાલ તાણ મફત તો કોણ હાલે?
હા, મફત તો હાલતો. હા,
માગે વગર માયા ખાવા ના હાલે.
અને તમે તમારે કીધું ના કર્યું હોત તો સારું. તો મારા ઉપર આ શું લાગતું હતું ઘરમાં? પછી સારું રોજ પોતું મારતા, અરે લે પણ તારે રોજ વાળું ને એટલે ધૂળ છે એવી ઉડે છે ઘરમાં.
એ તો ઉડે ભૂચડાય આવશે, ઘાટા તો વાંધો આવશે.
હા, આવું કોઈનું કહેતા ના, કોઈ બરબાદ થઈ જાય.
હેડો લગનમાં જશો, ખાબુ હોય તો ખાવા હેડો.
હા, તમે જો લગ્નમાં, મારો ટાઈમ નહીં લગ્નમાં.
હા હેડો.
આ લગ્નમાં આવું ને
અલ્યા બાસુંદીન પૂરી ઉઠાવવાની હેડો.
તે દાડા પાડોશમાં બોલવા માંડ્યો કે આ કરવાનું આજે તો આવું કોમ ના કરતો કે હોવ કોઈને આવું કહેતા ના પાછા.
એવું એવું. હા,
અને આ માટી આ પાછી સિમેન્ટમાં હતી ને,
આ પાડોશીનું હોભળી હોભળીને જ તને આ હોટી જેવા થઈ જાય.
આ સિમેન્ટમાં હતી ને માટીમાં લગાવવી પડશે. આમ ગાર એ પાછ ટ્રેક્ટર માટી લાવવું પડશે.
કોઈ વાંધો નહીં, આમ કહીને અમે થૂક સોપડી લગાઈ દેવાની ડાયરેક્ટ ભૂઈ તળિયે કોમમાં આવે.
તમારે વાદે છીએ તો બરબાદ થઈ ગયા, સારું કહેવું પડશે.
હા હા.
આ કરવા વાદે ના સરાય. આ જે હતું ને એ બરાબર હતું પાછું.
હા, રકઈ બી ધોઈ દઉં, વાહણે હવેરી લઉં. ડોહા આવે ને તો ડોહાને કહું કે ડીજેનું તો રાખો, એટલે થોડું ઘણું તો કરવું પડે. પછી હાવ કે કોઈ સાદે સાદે કોઈને ખબર શું પડે કે વિવાહ રાખ્યા. ડોહા આવે ને એટલે કહું ડોહાને કોને વાત નાખું કે ડીજે રાખો.
પછી કહું છું કંકોત્રીઓમાં જો આપણે 50 અપાવી છે, તે જે હગોવાલા હોય ને હાલશું ને આપણે ગામમાં તો બધાને કહી દેવું નહીં ચાલે?
હા હા, હવે ચાલશે. પણ સારું ભલે કંકુતરી છે.
એટલે 50 અપાવી છે, બરાબર? હા હા.
હું શું કહું ડોહા, આમ દોડ દોડ કરો હો.
અલ્યા આ વિવાહ છે તો દોડ દોડ જ કરવાની, તારું કોઈ બેસી રહેવાનો ઘરમાં બેસી?
પણ હું શું કહું, આપણે ડીજે રાખો ને, ડીજે
હા, મગજ છે કે માલ પૂવો છે તારે?
જેમ.
ડીજેમાં રૂપિયા કેટલા જોવું ખબર છે?
અરે પણ ડોહા લગનમાં ડીજે તો રાખવું પડે ને, તો વસ્તી ચોથી ખબર પડે.
કોઈ રાખવા નહીં. એ તો આવડા આવડા જણો ફીકરનું એક માઇક લાવી દઉં, તે કેસીટ મેલ જેવું વાગે છે.
એવું ના હોય ડોહા, બધો કંજૂસી ના હોય, થોડું ઘણું તો.
એ બધું નહીં કરવાનું ના, એ ધંધા જ નહીં કરવાનું. છોકરો તો પહેરી જા, પણ આપણો દેવામાં ગાલ દે, ખબર છે?
અરે ડીજે માં તો કોઈ દેવું ના થાય ડોહા.
નહીં ડીજે બીજે કરવાનું.
તો આ ધંધામાં કોઈ લેવાનો નહીં. એક તો આ મથીને એક નંબર આવ્યો છે અને કોઈ પેસેન્જર નહીં. બોલો શું કરવાનું? કોઈ શેર આવતો નહીં ધંધામાં, શું કરવાનું?
લે આ કોક આવે છે પાછું.
પારકા ગામમાં
અય પાછું ઓમ વળી ગયું એ.
આગો તો આમાં ઘર બદલી નાખી, પારકા ગામમાં પૂછું કોને? પણ આમાં
જો એ ભાઈ જય માતાજી.
મહેમાન મજામાં? આપણો ગંભીરજીનું ઘર,
ગંભીર છે?
આ લગ્ન છે ને?
હા હા હા, ઓવા ઓવા, પેલો લગન છે. આ પેલો હમું મંડપ દેખાય જો.
હા હા હા, બરોબર બરોબર. એ ના ના બરોબર.
હા,
એટલે પહેલાં ગામમાં હતા, પણ અત્યારે એક ખેતરમાં જતા, એટલે પણ મેં ઘર પહેલી વખત આવ્યો.
ઓ વાહ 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 વાહ, હા હા
મારા વેવાઈ થઈ પાછા, મારા વેવાઈ. એ સાહેબ, તમે સરકારી નોકરી હમો કરો છો? કોઈ તો કોક દાડો આમાં હગા પણ આપણે કોક દાડો કોમમાં આવી જઈએ.
હા.
તમને કહું છું, શું નોકરી કરો છો?
મને સાહેબ કે બા હું તો શું નોકરી કરતો નહીં.
હા,
આ હું તો આ પેલો સટલિયો મારું છું પેસેન્જરનો.
પેસેન્જરનો સટ્ટરિયો?
તાણ હું ધંધો તો કરવો પડે બા.
અરે માને છોકરાનો ધંધો ઉલાળવો જ પડશે. હા ભલા આદમી, તમે યાર ભણેલા ગણેલા થઈને આટલા આમ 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 સેવા સાહેબના ગોળી લાગો છો તમે, અને 5-5 રૂપિયાનો સટરિયો મારો છો તમે અહીંયા.
કોણ હું
અને આટલી ઉંમરે જવાન્યા તો આમ એવાની બુદ્ધિ છે બી હોય.
શે હોય બા?
આ 5 રૂપિયાની સટરિયામાં શું લેવાની યાર? કોઈક વિચારવું પડે, કોઈક સારો ધંધો કરવો પડે. તમને ના શુભ. આ હું તો કોક ડૉક્ટર બોક્ટર હશો તમે તો. તમે આ લાગો છો, જોજો.
ના ના ભાઈ, હું નહીં, હું તો આ સટોડે મારું ને ઘર ચલવું છું.
અરે હું યાર, તમે ના શોભારી. હા હા, વાંધો નહીં, તમે તમને ગમે કરો. હડો, હું તને મહેમાન તરીકે આવ્યો છું, પાછું મારે જવું પડશે. હો હા, આવજો.
હા હા હા, રામ રામ હો બા.
હો, રામ રામ. પણ સારું સટરિયો તમને ના શોભ.
તમારે બા વાત કહું, છેલ્લી ઉંમર હા તમારે?
હા, મારી હશે લગભગ 70 આસપાસ થઈ, 70-72માં હશે રનિંગ.
એવું? સારું સારું.
પણ આ સટરિયો ના બરોબર છે.
ના ના, 70-80 વર્ષના ડોહો જો કે કેટલા મજબૂત દેખાય છે. અને મને સાહેબ કીધો પાછો, મને નવાઈ લાગી. અરે રે, ખરેખર ના આ ભાની ઉંમર લાયક ભા છે, પણ મને સલાહ આપી, પણ મને થોડી આમ મગજમાં લાઇટ થઈ બેઠું કે તમે આટલા બધા આમ અટ્ટા કટ્ટા છો અને આટલો આમ આમ જેવા લાગો છો અને આ કે તમે સટરીઓ મારો છો. ખરેખર મને પોતે પણ શરમ આપી જુઓ કે આ સટોરીઓ મારે તો હું આપણું કોઈ પૂરું થાય. અને આ છોકરો છે ને વેસી જ મારો કોઈ સટોરી બટોરી મારો નહીં અને સારો ધંધો શોખ કરું તો કોઈક બે પૈસા કમાવું. ભાની વાત સાચી છે પણ એ ભગવાન.
વાહ, આ પોણી થઈ ગયું હવે.
હા ડોશી, નાવું તો છે, પણ હું કહેતો તો થોડી આવાજ આવતી.
હા હા, બોલો ને, હોપરું હું બોલો.
હવે આપણા રસોડાનું છે ને, શું ખાવાનું બનાવશે?
હા,
મહેમાનો આવશે પાછા? હા, તે કહું કેટલું હું લાવવું છે કે છે.
જો બે મીઠાઈ,
તો પેલા મોઢામાં માપ રાખીને બોલ. બે મીઠાઈ નહીં, એક મોહનથાળ જ, એક જ આઈટમ ગળી.
હારું, હા લખી દે. ત્રણ શાક, ત્રણ શાક,
હા, ત્રણ હું તારા ફોડવો છે? ત્રણ શાક
એક કઠોર અને બટાકાનું શાક ને બીજું કોઈક શાક જોડે ના રાખવું પડે?
નહીં, એક એક બટાકાનું શાક, બટાકાનું શાક.
દાળ ભાત,
હા, એ બરોબર. દાળ ભાત,
પાપડ.
પાપડ નહીં રાખવા લે. ખબર પડે ખર્ચો કેટલો મોંઘો પડે.
હાલ શાક લખો, શાક તો લખાય ડોહા.
અલે આ મિનરલ લાવશું પછી આમ સાસ ને બસ સાસ
એટલે પોણી તો જગ લેતો આ, પણ મેં શાક લખવી પડે.
પાણી.
અલ્યા ડોશીન ડોહો બે જણા.
અરે હા ભાઈ, આવો કરો ભાઈ.
આવ કરવા બા,
હારો પેટ તણાય છે, બોલ
એવો
વિવામ જઈને આયા કરવા બા?
પેટ તણાય છે.
પાણી પાણી પીવું? આ રહ્યું પીવું.
પાણી હું પેટમાં જગ્યા હોય તો પીવો કે <laughs> મારી માની છોકર વેવાઈ તું જોવું તો વેવાઈને કોઈ બનાવેલું જમવાનું, કોઈ જમવાનું બનાવેલું ને,
એવો રી ઓમ છે ને. હા, ઓ
પાકો માલ ઉહેડીને આયા લાગે.
અરે જબ્બર
હા
એ
કહેવત છે કે 32 જાતનો ભોજન,
હા,
ઓ
પણ એ તો શિખર 42 હતો.
ઓહો,
હાય હાય
હા 42.
શું વાત છે.
અને આપણો હોય તો પ્લાસ્ટિકની ડીશો ને પેલી થાળીઓ, એ તો છે રાજસ્થાનના કોહાના થાળ, આવડા ના આવડા
હા
હાય હાય
કોહાના થાળ, આવડો મોટો થાળ, થાળ લઈને આમ મોટો એવો આમ જોડે હુકરું પકડ્યું એવું તો
હા હા,
હાય હાય.
આમ મારા મારા મારો હરખનો પાર નહીં. તમે જોવો તો કોઈ આમ ગુલાબ જાંબુ,
ચડવા ભાઈ. હા
હા
રાસબરી,
હા
હાય હાય.
ત્રણ જાતની પૂરીઓ, ત્રણ જાતની પૂરીઓ,
હા, ત્રણ હા
એટલે તંદુરી પૂરી ને બધું અલગ અલગ રાખ્યું હશે.
હા તંદુરી પૂરી, ચોણે ભટુલે, પછી પેલું શું કહેવાય અરે મઠન બાજરીના લોટનો વળો, એક
હા હા ડોહા,
તો કળવા ભાઈ
બાજરીનો રોટલો.
આપણે છોલે ભટુરે ને રાખો ડોહા.
બાંધા રોલે પટોળા જતી હતી.
એટલે મો હોય એ વાત હાચી છે, એ વાત ભાભીની વાત હાચી કોઈ.
કળવા ભાઈ, આપણે ચાર આઈટમ રાખવાની છે: દાળ ભાત, શાક ને મોહનથાળ, બસ.
હા અલ્યા ભલા આદમી, એકના એક છોકરાને યાર આ રીતે યાર આમાં આજ કરો કે કાલ કરો, કોના માટે ભેગું કરો તમે કહેજો. તમારે એકના એક છોકરો છે.
એટલે પણ ખર્ચો ના કરાય ને મોંઘવારી પ્રમાણે.
અલ્યા મોંઘવારી પ્રમાણે હું વાત કરે છે, અલ્યા આખી જિંદગી બસ કોઈ સાથી બંધીને લઈને જાઓ બે જણો,
હું એ જ સમજાવું મેઠો બા, બે ત્રણ આઈટમ વધારી દઈએ તો શું બગડી જાય આપણું?
બે ત્રણ આઈટમ નહીં. છોકરો આપણો એકના એક છે, હોશિયાર આવ્યો છે ને આવ્યો છે, ગોમ વાળો ખુશ થઈ જાવ ભાઈ કે ના મેઠાભાઈ નો છોકરો કે પહેણ્યો.
તો
હા
આ મેઠા બા કોકના તો ખાઈ ના આયા તો લે, આપણા તો આઈને વખાણ કરે, આપણા તો એ કોક ખાય તો વખાણ કરે ચાર ઘેર જઈ.
ત્યાં કોક એમ કે ના ભાઈ મેઠા
હા, તે આ બધું કરીએ, ડીજે બીજે નહીં હવે રાખીએ. હા હા
અલ્યા એ હોય તો જો રાતે અલગ લાઇટો વાળું ડીજે, રાતે
હા
ઓ
લાઇટો વાળું, અને મહેમાન આવે ને એ કન તો લાઈન સર લગભગ 10 આ બાજુ ને 10 આ બાજુ અંતર લઈને આ
હા હા,
ઓ ઓ,
મેં ખાઈ દે જો મેં 32 જાતનું તો અંતર સોટતા હતા.
હાય હાય,
જબ્બર કોઈ વિવો કર.
પણ અમારે તો યાર પૈસાનું બધું જોવું પડે કે યાર.
ખર્ચો તો પછી તબલા તોડ નાખી એવો થયો હશે ને.
તાણ પછી
ઈ વન એક ના એક છોકરો, વી વય એક ના એક છોકરો.
હાય હાય,
એટલે ખર્ચા ના રોવાનું, એક આઘું કઈ નાખવાનું વીઘું.
હા ડોશી નહીં કરવું, રાવા દે ને, આપણે જ કહું છું
હા, એક વીઘો આઘો કઈ નાખવાનું. એટલે આ તો ભાઈ મારા શું મારા છોકરા પરણાવવા હતા તો મારા ભાઈ ને તું તો મારો પાડો છે, એટલે આ તો કહું છું તને, બીજી વાત શું કરું? આ તો તને કીધું અને કર્યું તો સારું. હે, હું તો એમ કહું છું કર્યું તો સારું. તમે તારે ગામમાં વટ પડક ના ભાઈ વધો મેં ભાઈ છોકરો પરણાયો
ડોશી નહીં કરું.
અને એકનો એક અમાર તો
અરે નહીં કરવું પણ.
તાણ પછી.
શું નહીં કરું ડોહા, હવે થોડું ઘણું આ આઘું પાછું કરી દો અને કરો વિવાહ કે ચાર
હા
અને
જણા મોઢા મોગરીઓ નાખીને જાય આપણા ઘેરથી.
હું તો એમ કહું છું એવા તો લગભગ 20-30 લાખ રૂપિયા થઈ જાય હોય, પણ હું તો કહું તારા વધારમાં વધારે પણ 5 લાખ રૂપિયા જેવું કહી નાખ.
હા હા, પણ ભાઈ પૈસા જોવો ને પૈસા.
આ મેઠો પા કરી આલ લે, મંડપ નું બંડપ નું બધું ઓળખીતા
તારો ભાઈ શાંતિ મેઠો બા મેઠો બા
તારા વિવાહમાં વિવાહ ફરી ગયો કો કરો પાછી
કરવો બા. ઓહ,
તાણે
ભૂલી જા.
તમારા ડોહાનો મામું નહીં.
અરે મારે હવે આ લગ્ન નું કીધું તો મને આમ હરખ જાગ્યો.
તાણે એને બધું ટેન્શન ચડી ગયું છે.
અરે હું ચાંદની સમજાવું ડોહાને કે સમજો સમજો.
બોલો પેલું રહ્યું ને તમારે પેલું ઓબા વાળું, એ થોડું આગુ પાછું કરી દે ને 5 લાખ લઈ લો ને એ તો હપ્તાની સિસ્ટમ રાખી દેવાની, તે મહિને મહિને હાલવાના.
હા
આપણે શું એક હોમ ટુ હાલવા અને 10 દાડો વાયદો કરવાનો,
પણ
અને આપણે તો અસલ એરંડા આવતા વર્ષે આવશે બધું હપ દઈને ફેરી નાખશે.
ગમે તો સેટિંગ કરી નાખો. તાણ પછી હા લઈને હાલી દેવાનો, પૂરો કરી નાખ.
પણ બધી આ કળવા ભાઈ વાત, પણ અત્યારે પગ ઉપર કોળી કરે કોણ લે ખરું પાછું?
એટલે
આ કરવા બાવડા મોટા બેઠા, આપણે શું ટેન્શન લેવાનું?
લેવામાં તો કઈ ચિંતા કરે, હાલ જ તને અત્યારે લાવી દઉં
હા
તો
5 લાખ.
હા
હા,
આખા ગોમના કટલા કૂટ હે તો.
5 લાખ હું હલાવી દઉં ને.
એવું હેલો તાણ પછી લે વાત સાચી છો.
હા
આમ તો હાલો અવસર તો સારો કરવો પડે, હું કેવું ના કરવા ભાઈ?
અરે હા વાલે દો. હા
લે આ તમે આયા તો અમારે થોડું ડોહા હમ વાપરી લીધી.
તાણે ના ના ડીજે રાખીએ. હું તો કહું છું વીઘા મંડપ બંધાવ.
હા,
હા
હું લખીને મૂકું આઈટમો.
એ તો
અને કલાકાર બોલાવો છે.
ઈ કન ખબર 12 વીઘોમાં તો ખાલી રહોડું રહોડું ખરે 12 વીઘોના મંડપમાં 32 વીઘોમાં સોરીના મહેમાન, 13 વીઘોમાં ખાલી ફેર જ ફર્યા.
ઓ ઓ હા કરવા ભાઈ, અમે કોઈ તાણી કોઈ ટોકણી પોણી લઈને મરીએ એવા નહીં.
તારા
લખી કાઢ્યું, લખી કાઢ્યું કમ્પ્લીટ.
અમે કોઈ કોમ તાણે મારી વાત સાંભળો, સારો કલાકાર લાવો કોઈ સત્યમાં 2-3 લાખમાં આવ્યો.
સને સ સંદીપ આપડા તો અવારથી જબ્બર કાંઈ
કોણ? સંદીપભાઈ બોલાવો. હળો
લે
હે
હું તો કહું છું વિક્રમભાઈ આવશે, હું આજે થોય હાલ દેવો આપણે તો.
આપણા વિક્રમભાઈ, વિક્રમભાઈ ના પછી વણત 3-4 લાખ રૂપિયા
અરે ચાર ના પોચ હાલું વીઘો એ વીસી મારું
ડોહા કમ્પ્લીટ
હા
પણ કરવું છે ખરું.
કરીને આવો હો.
વાત આજી ડોશી હો.
હા, મારે માને સગન કમ્પ્લીટ કરીને જ આવું છું બધું.
હો
આમાં મરે છે મરે છે મારી માની છે મોકલો.
કળવા ભાઈ, હું તો કહું છું સાસ અને આઈસ્ક્રીમ રાખવી છે,
હા, સાસ ને આઈસ્ક્રીમ, આ આઈસ્ક્રીમ તો અત્યારે બધું હાવ ખાઈ નાખે, પેલા કોન રાખવાના 30 વાળા.
બધું ભેગું છે ને જે ખાવ જે કયો એ.
લે ડોહા, પછી આવો ભાઈ, આ લખી
હા
ડોશી હા વાંધો નહીં હો.
કાઢીએ બધું. હો.
આમ શિખર ઘેર શક નહીં હવે છોકરો. કિરણ, એ બેટા કિરણ, એ તાર ભા કળવો ભા બોલું છું.
હા, કોણ છે?
આ કડવા ભાઈ, હવે જીવનમાં શું કરવાનું? જલસા જ કરવાનું, કેવું?
ઓહો, આવો આવો બા, આવો. બોલો મેઠા બા.
હા, શાંતિ.
આવો, શાંતિ.
શું હેડે બેટા?
શેમ હું નોકરી હેડ્યો.
નોકરી હેડે તો એ અચાનક એટલે હારું થોડી આપણે જરૂર પડી છે.
હોવે. શેમ અચાનક?
હા,
હું જરૂર પડી વળી?
આમ જો તારા પણ પોસ પછી શું બરાબર, અને હાલ તો કોઈ અવર્થ જવાના નહીં, એટલે જો મેઠાબાની જમીન નહીં પેલી એકદમ હોના જે પેલી ડગરી ઓબાવાળી, એના છોકરાના લગ્ન છે બરાબર.
હમ. છે જમીન. હા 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 હા, જોઈ જોઈ. બરાબર.
એ 10 દળાને વાયદા હોય, તમે 5 લાખ રૂપિયા હાલો અને જમીન તમારા પાસે ગીરવી રાખો, પણ ચિંતા કરવાની નહીં.
હમ. પછી ખબર તો છે ને,
હા, એ તો બોલીને બીજું ના બોલતા હો
અરે પડતા વાહ પડે, વાદળ પડે, પણ મેઠો પણ ના ફરે.
ભાઈ.
નકર પાછું
હા
ના જો પછી
હા કે જો એમ તમને તો ખબર છે એમ.
હા
જો 10 દાડા પછી જો તમે હરખીથી વ્યવહાર નહીં કરો ને તો પછી જમીનનું અમુક
હા, કશો વાંધો નહીં, પણ મને હાલ હાલ હો ભાઈ છોકરા, અમારે ડીજે કરવા છે, ડબલ ડીજે, બત્રી ભોજન કરવાનું ભાઈ હો કડવા ભાઈ, એટલે પૈસા કહેજો.
જો હાલ હાલ તો નહીં, તમે તે તાર ગમે તે જ ના કરો, હું
હા,
અરે હા ભાઈ,
તો હાલીને છૂટો, પણ હાલ તો નહીં, હું તમારો હોજુ હાલું.
હા એ વાત સાચી. ભણું કર કેટલા લેવાના?
પણ કેટલા હાલજી કયો કે એટલે મને ખબર પડે. મારે 8 લાખ લેવાના હાલ.
8નું કરજે સેટિંગ.
8 તો શું પોસાનો.
હા,
અરે અરે હોના જેવી ડગલું છે જમીનનું જો ને, અને ચિંતા નહીં કરવાની.
હાર હેડો ને તમે કયો એમ. હા તો વાંધો નહીં, હોજુ લઈ જજો,
બોલે હોમી થાતી બોલીને બંધોણું છે.
તાણે હો
કશો વાંધો નહીં, તમે સાક્ષી બરાબર.
હું સાક્ષી છું, ટેન્શન લેવાનું.
હા તો પછી હોજા લઈ જજો બરાબર.
હા, અને છોકરાને વિવાદ આવજો પાછો,
હા,
કશો હશે ફાઇનલ.
ડબલ ડીજે અને ખાવાનું બધું કમ્પ્લીટ.
અરે તમે તો તાર જેટલું કરો એટલું કરજો.
અત્યારે ઘરમાં કોઈના પણ પૈસા ના પડે. હોજે તો હોજે બેટા કાઢીને લાવીને તો
હા હા, હોજે એ તો હું લઈને આવું.
હો હા હો હા હા હા, થેલી હો.
હોજે લઈ જજે ઠેલી લઈને. હો, ઠેલી હારી લાવજે પાછો. હો લે બેટા, હા તને હો તો એને શાંતિ નોકરી જા.
હારું હેડો, આવજો હો. હાર આવજો.
એ હા, લેડો.
હા હા બેટા. હા, મારી માન્યો છો કે મેઠિયાન તો બરાબરનો પેલી ભેંસ હોકોળ તૂટા અને કોળીથી આપણે નહીં આમ હોકળો ફિટ કરતા, એવો ફિટ કરતા હોકળમાંથી છૂટાય નહીં. વાહ છૂટીને આવ્યો સાહેબ. હવારે કીધું કે આટલી કંજૂસી ના કરતો, આમ જો તમારી વૈસા આવું હોય.
હવે ચિંતા નહીં, હવે ચિંતા નહીં, હવે માથા ઉપરથી ભાર ઉતરી ગયો છે. છોકરો પહેણાઈ દીધો છે. તારે લોકો કે મેઠો પાકી કે હું વિવાહ કરવાના છે. વિવાહ કરે તો લોકો મોઢામાં ઓગળ્યું કાઢતા થઈ કે ક્યાં આમ કઈ જોઈ રહ્યા. અને ભાઈ જમણવાળા મી કર્યો આટો હો, આમ બત્રી ભોજન બનાવેલો અને ડબલ તો ડીજે મગાવ્યો. તાણે આ ડોશી શું છે શીખર? ડોશી, અરે આ શું કરો છો?
અરે અવેરતી ઘર જેટલું અવેરવાનું થયું, જેટલું અવેરવાનું થયું ડોહા, ખબર હે તમને?
હવે કોઈ ટેન્શન નહીં, આપણા છોકરાને પહેણાનો.
લ્યો પાણી પીવું?
હા.
કોને?
પોણી નહીં પીવું કહું છું.
હા,
પેલો મશીનમાં વાતો કરતો હતો હમણાં, હું તને નીકળ્યો તો કે મેઠાભાઈ તમે જબરો વિવો કર્યો.
અરે તમે શું વાત કરો, વસ્તી 1000 કંકોત્રી છાપી હતી, વસ્તી 2000 આવી બોલો.
હા વાહ,
અને વસ્તી ખાધું ખાધું ને અમુક તો ખોડે ભરીને ઝપલો ભરીને લઈ ગઈ મીઠાઈ.
અને કૂદું સેવા ડબલ ડીજેમાં તો છોકરો સેવા નાચે.
તો જો ખુદા રાતે 2 વાગ્યા સુધી જપની બોલો, મારે બોલી બોલી ઊંઘારવા પડે.
પેલા કલાકાર કયો હતો, સંદીપ કોક હતો, ઓ ગાયો ગાય મેં તો એમ તો ઉપરથી ઓમ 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 એમ નખ્યા ને પૈસા 10 10 નોટી તાણે તાણે આપણે તો ખર્ચા ભેગો કરતો તાણે શું કેવું.
હા, દાદાની નોટો જબર ઉડાડી, તમે ચો બાકી નહીં મૂક્યું. તો સાચી વાત, મસ્ત વિવાહ થઈ ગયા હો, મજા આવી.
અને કહું છું તાણે પેલા પેલા બે ત્રણ જણા કે પૈસા હાલજો, મેં તો ગીઝામાં કાઢીને લેવા લે, મારા છોકરાને વિવાહ કરું છું, ચિંતા છે નહીં કરવાની વાળી તાણે એમાં ના પેલી
અરે હો, વિવાહ કર્યા અન કર્યા, એક વાર ના અસલ કર્યા, વસ્તી વાતો કરતી રહી જઈ. અને જે આવે ને કે બહુ અસલ વિવાહ કર્યા હો, બહુ અસલ વિવાહ કર્યા કે.
મંડપ હારો નતો બંધ્યો, મંડપ
તો કે તમારા ડોહાએ કે મન ખોલીને ખર્ચો કર્યો હો કે.
તો કરવા જ પડે તાણે. અવસર એક વખત કરવાનું હોય કે શું વારંવાર કરવાનું?
તો હું કહેતી જ હતી તમને કે અવસર સારી રીતે કરી દો, તો અવેરવાન જેટલું પડ્યું.
પેલો મંડપ વાળો કે મેઠાબા ઓછા મૂકું ઓછા બોછા નહીં.
બોલો મેઠાબા,
અલે આવો ભાઈ આવો છોકરા આવો આવો બ્યો બ્યો આવો, પોણી લાવજો.
હા હા ભાઈ, હા ભાઈ,
લે આ રહ્યું પોણી છે, લ્યો લ્યો.
શું કરો શું કરો?
કોઈ ના હવે પાલ્યા છે કે કહું છું કેવું રહ્યું એવો મારે
છો ભાઈ મજામાં? બસ આ જો ને વિવાહમાં હવે પાલ્યો.
ના, વિવો મસ્ત કર્યો.
કર્યો ને એવો ને
આવ્યો તો જમણવાળામાં આવ્યો તો હું, પછી હાથ ગેણું કરીને પછી જો નવું હોય.
એવો ને તાણે યાર વિવો આખું કોમ જોતું રહ્યું ના.
ના, કર્યો કર્યો યાર, જબર કર્યો.
હા તો પછી
કીધું થોડા કોમથી આવ્યો તો, કોમથી આવ્યો તો થોડા
હા કોમથી હા તે બોલો એમાં હું વાંધો છે?
તું 10 દાડાનું કીધું તું ને, આ તો 12-15 દાડા થવા આવ્યા.
હું કેવું હું કે છે?
એટલે પૈસાનું 10 દાડા કીધા હતા, 12-15 દાડા થયા.
ઓ વાહ છોકરા અમારે જેવું રહ્યું,
વિવાહમાં ચો ટાઈમ મળ્યો ભઈલા.
હમ
અળામળા વધારે હતી એ ટાઈમ મળ્યો નહીં તે વળી હાલો
તો
અને કોક કરીએ નહીં, તમને ખબર તો છે કે મારો વાયદો એટલે પાકો વાયદો જ જુઓ મારો.
કોક કરીએ તાણ પછી. હા
તમને એ દાડે કીધું નતું તમે
સાચી વાત,
એ મહિનો ખમી જો કોક કરીએ આખું પછી.
મહિનો ના, એ તો તમને બોલી તો કરી હતી ને તમે એ જાતે નતું કીધું કે હું એ વખત આલી દઈશ.
હા હા સારું હાલ તો થયા નહીં બધા બધા પટી ગયા.
500 દાડા ખમી જતા હાર.
ડીજે કર્યું, આ જમણવાર કર્યો, મંડપ વાળાને બધાને રસોઈયાને બસોઈયાને.
તો કશું વાંધો નહીં, એક કામ કરો, પૈસા હોય તો પછી પોકાડજો, ના હોય તો પછી કાલ સવારે જમીનનો કાગળિયો લઈને આવી જજો કચેરીમાં. હો,
એટલે પણ જમીન
જમીનનો કાગળિયો લઈને આવી જજો, બરોબર? કોઈ અત્યારે વધારે કહેતો નહીં, ખાલી એટલું કરજો, બરોબર? પૈસા હોય તો હજુ પોકાડજો અને ના હોય તો પછી કાલ સવારે આવી જજો કચેરી.
જમીન પણ
હો.
એટલે
આ તો ફોન તો એકદમ પૈસાનું ઉપડ્યું.
હા
હાય હાય,
પેલો તો કહે છે જમીન હાલ દે કે છે,
તમે ચોખવટ કરી નતા લાયા પૈસા?
કીધું તું મૂકું 10-15, પણ આ પૈસા ડોસી વપરાઈ ગયા ને.
હા, સારું, લગનમાં લગનમાં તો યાદ ના રહ્યું કે આટલા પૈસા વપરાઈ ગયા.
હા 8 લાખ રૂપિયા વાપરીને ખબર ના પડી ગીઝામાં જતા રે. હા ડોશી, આ તો હારું, આપણે તો ફસાઈ ગયા બધી રીતે.
હા,
હા,
ઉપાધિ આવી આ તો ના વગર જોઈતી ઉપાધિ વરીને બેઠા આઈએ.
ખાવાવાળા ખાઈ ગયા, નાસવાળા નાસી ગયા, કલાકાર પૈસા લઈ ગયા, રસોઈયા લઈ ગયા, મંડપવાળા લઈ ગયો, અને આપણે તો હે દોયા મૂળા જેવા થઈ ગયા.
કશું હોય નહીં. અને આ જમીને મૂકી દઈએ તો પટી જતો હતો પછી.
હા, હવે પેલો કિરણીયો તો એમ કહે છે કે મને રાતે પૈસા આલજો, ના આલો કે જમીન આલો.
તો કડવા બાન તમે વાત કરે
હા
એટલે કડવા.
ડોશી, અરે નાહી જો તાળું મારી જતે. હા,
ઓહો ડોહા,
આયા મારો જો શું થતું રે લે.
હા ખાવાનું ખાઈ આ પારકો ઘેર ખાવા જ ખાવા જાય હે ડોહા. આ આપણાને ઉપાધિ નાખીને જતા રહ્યા લાગે, ખાટલો જતો રહેશે લાગે.
ડોશી, મારી વાતો પણ આ તો ઉર્મો સુરમો પડ્યા, આ તો ખાવાવાળા ખાઈ ગયા, નાસવાવાળા નાસી ગયા, અને ફરવાવાળા ફરવા જતા રહ્યા, અને આપણે રહી ગયા.
હા,
અને આ જે તોહણું હતું ને આપણી જમીન એ મેલી દીધી.
હવે શું થશે?
હવે રોડ્યા પછી ડાયપણ આવે છે મને તની શું કરવાનું કે?
હારું પેલા હારું વિચાર્યું હતું કે સાદાઈમાં કરીએ તો બધું પડ્યું રે શાંતિથી.
પણ તું નથી વિચારતી ના કે મારે ડબલ ડીજે જોવું.
આ ડોહલો બધું મગજમાં ભરાયું.
વાત સાચી છે, આ કળવે આપણને ફસાયા બધી રીતે.
તો
હો, વાત સાચી છે.
હવે જીવનમાં કદી દેખે દેખ કદી કરવા નહીં.
તો જો મિત્રો જોઈએ ને, અમે બીજાના વાતે વાદમાં આયા, વાતે આયા, અમે ફસાણો ને અમે અમારી જમીન મેલી અને અવસર કર્યો.
તો કોઈનો મેલ જોઈને આપણું સાપડું નહીં તોડવાનું, અને જેટલું હોય ને એટલું શેડાય.
હા, એટલે કહીએ છે, એટલે આપણા જેટલા પગ હોય ને એટલી સાદર લોબી કરવાની, બરોબર છે? સાદર હોય એટલા પગ લોબા કરવાના, અને આપણો જેટલો ખર્ચો પોકી વળે એટલો કરવાનો.
હા હા
કોઈ તો ગમે તે કરે, કોઈ વળી બંગલાવાળા રૂપિયાવાળા ગમે તેટલો ખર્ચો કરે, તો આપણે એવું નહીં કરવાનું. આપણા જેટલી શક્તિ હોય એટલી પ્રમાણે ખર્ચો કરવાનો. અને અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમે તો દેવાના દાસ થઈ ગયા ખરેખર અવસર કરી. ડોશી, કહું પેલો કાગળિયો લાવજે ઉતારાનો, એ પેલા નાલે આવો કાલ કાલ વળી આજના જીવ લાવજે, અને જમીન પાછી નોમ કરી આલવી પડશે.
હા, કરવી જ પડશે ને.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.